ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે છે નવું વરસ. નવું વરસ બેસે, ભગવાન તમારી જિંદગીમાં બધી ખુશીયા દે, ભગવાન તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સદબુદ્ધિ બધું દે. ભગવાન પાસે આપણે એટલું જ માગવાનું થાય છે, બીજું કંઈ જતું નથી. તો નવા વર્ષના જય શ્રી કૃષ્ણ બધાને. અને મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને હજી છે અંધારું, પણ આમ તોય મારે ભીહું દોવાઈ ગયું છે બે, અને કોતરા ઠેડવાના બાકી છે. બે ખાણ ખાઈ હજી તો. જો અહીંયા પાડુડો ખાઈ છે ખાણ, અને ઓલે તો અંધારામાં ખાઈ. આ લેપનું અંજવારું અહીંયા આવે ને એટલે એ નથી દેખાતી બહુ, એવું બધું હે. બસ મજાની રંગોળી. અને હવે માલ દોવાઈ ગયા હોય તો ચા પીવાનો હોય તો ચા પી લઈ, પછી ભણવાના વિચારશું, વાહિંદા કરશું, સાહ કરશું, મલકનું કામ હે તો પછી બધા કામ કરી. બાય બફેલોસ. અમે બે જઈ હે જય શ્રી કૃષ્ણ કરવા. ક્યાં જઈ હે? જય શ્રી કૃષ્ણ કરવા જઈ બેસતું વર્ષ. હાલો, જો અમે અમારા હતીમાં અહીંયા આવ્યું હોય, બીન આવે હે અને અમે બે કાકી દીકરો પૂગી ગયા. ભાઈ તું કેમણા જા, આગળ આવશે.
મારે તો હિંગો ને સડાવવા.
હા, માતાજીને હેવરાવી અને છે ને નવા મતલબ હિન્દુ ચડાવીને પછી ન માતાજીને નવા લુગડા પહેરાવી દે અમારા હતીમાને.
ઈ જ છે, હું જે છે. અટાણે આપણે કોઈને આ સરતા હોય, કોઈને ખબર પડતી ના હોય. બાકી હું કહું ને કે ખાટી જાત્રા ઈ જ છે. માઈકરને તમે પરિક્રમ પાડો ને.
એ કરે છે.
હે?
આ હતીમાને લુગડા ચડાવે બીન, અમે લીધા હે બીની.
દેવ દેવ આપણી સેવા એ કરે છે. દેવે ધ્યાન રાખે. હા.
દેવે રાખે ત્યાં કાપડું બહુ મોટું હોય.
ઓ કાપડ બહુ.
હા, આખું હેઠળ રાખ.
હા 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 એને.
શ્રી કૃષ્ણ કરી શંકર ભગવાનની હતીમાં લુગડા ચડાવી, શંકર ભગવાનની પૈકી લાગીને અમારું ભીહું હોફે હે તો ફટાફટ ભીહું પાણી પાઈ દઉં. અને હે ને તમને કહું ગાઈઝ, અમે હજી શંકર ભગવાનની પૈકી લાગતા હતા હતીમાને લુગડા ચડાવીને પછી તો બિંદનીને હે ને ઓળકી વ્યાણી ગાય અને હે ને મારા માલ જોઈ લ્યો હફે છે અમારે લક્ષ્મીજી બેહતા વરસ નદી. હું આવી હોય અમને નથી ખબર વાસળી કે વાસળો હું હોય ખબર નથી, પણ હોડકી વ્યાણી અમને ખબર છે ને. મારી ભીહું ઓફે છે તો હું આને ફટાફટ પાવા માંડ. હા હું છે, હા જ્યારે ખમ જરાક. હાલો હું આ બધાને પાઈ દઉં. હવે વાગી ગયા છે આજના સાડા ત્રણ, ચા પીવાઈ ગયો છે. ટ્રેક્ટર વાળા ઓયણી જોડાવી અને વયા ગયા વાવવા. અને મારી ભીહું ઊભ્યું છે, થઈ ગયું બધું ઊભ્યું થઈ ગયું. વાહ સરસ, ગુડ જોબ. તો પોદરા ઢેડી લા ઊભ્યું થઈ ગયું હોવ તો. હા હા બસ બોલ શું છે કામ? એક આ મેડમની પપુડી ઢેડવા આવી ને તઈથી ન્યા ઢાઢું માર્યું તું, એવી લખણ ખોટી છો. પૂરેપૂરા લખણ ખોટા હોય ને તો મારા માલ. વાગ્યા છે આજના પાંચમાં દસ મિનિટની વાર છે. એક ભીં બેહી ગઈ અને એકને ઓલીને બિચારીને પપુડી થઈ પડી છે. વાહિંદા બાહિંદા કરી લીધા છે, વારી ચોરીને ચોખ્ખું બધે હવન ખીલે. એક આ ભાઈ બાકી છે એ પીએ છે, બે બેહી ગયા. અને આ ઓલી તો જો બિચારી હે ફૂલ તકલીફમાં હે. હવે આજ તો મન થાય કે શું થાય, મને બે દિવસ થાય છે કેમ કે શેરે છે બે દિવસ ફૂલ. હવે જોઈ શું થાય, બેઠી બેસતી નથી આજ તો બહુ નથી બેસતી હો, ન કરતો હજી કઈ કામ એમ થાય કે બેસી જાય, પણ આજ બહુ બેસતી નથી. આજ એમ પૂછડું અધર રાખે છે, શું થાય. આ ભાઈ પી લે ને તો એને બાંધો ને માર જાવું છે, લીલું વાઢવું છે. હવે એક વાઢ કરી નાખી. મેરા દાંતેરડા મેને ઇધર રખા થા, લે લેતી હું ઓર વાઢી અને રખી દઉં, એટલે મારી ભેંસુને લીલું પડી જાય. અને આ ભાઈ પી લે ને તો બાંધીને જાવ, નકા ગમે એને ધાવવા વર્ગી જાય. એટલો મારો પાડુડો હોશિયાર. એની મમ્મી હોય કે ભેલી હોય. જો મારે વાઢ્યું વઢાઈ ગયું હે છ માલનું, અને મારે માલ દોવાનું ટાણું થઈ ગયું હે. આ આવ્યા હે પણ કઈ કામના નથી, કેમ કે આવીને બેઠા અને હરમ હે દાંતેડું લઈને તમે બેઠા, હજી તમને હરમ નથી આવતી કે બાઈ બિસાડી વાઢિયું વાઢે, અઘડી માલને દોહે, વાહિંદા એની કર્યા, માલ એની પાયા, ભાણા એ વિસરે, આવતા હોય માણા બેસતું વરસે તો ઈને બધાને હા સા પાણીની સેવા કરતી. તમને એકચ્યુઅલીમાં એવું ન થાય કે આપણે થોડોક ટેકો દઈ? હું એક વાત કહું હે, તમે મને ઘરનું કામમાં માલના કામમાં ક્યાંય ટેકો દો, હું છતાંય ખેતીના કામમાં ટેકો દઉં. અને તમને ડીઝલ ભરવા લાગતા, આ રાપ ચડાવવા લાગતા, એ મને આ પીન ચડાવી દીધો, એ આ પીન મારી દીધા, હું એમાં બધે ટેકો દઉં કઈ નહીં. એ આ રાપ હરખી નથી હાલ તો જરીક મને ચડાવવા લાગતા, ડીઝલ નાખવા લાગતા, એ જરીક લીપ વધારી લેતા, જરીક લોટી વધારે. હું તમારા બધા કામમાં ટેકો દઉં હું, પણ મને મને બાળકો મતલબ ગાઈસ કોઈ કોઈ ટેકો દે એમ હે નહીં. અને હે ને ગરમીથી હાલ બે હાલ હે, મને બોલો ગરમી થાય, બોલો ક્યારે ખબર નથી પડતી મને કંઈ. પણ અમારે ભીહું દોવાનું ટાણું થઈ ગયું છે, લીલું જ વઢાઈ ગયું છે, એટલે સીધું લીલું જ નાખ દેવાનું હે. દોઈ લઉં હવે પેલા મથાને, પછી આ મેડમને, એક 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 બધાને દોઈ લઉં. અને જોઈ લ્યો મથાનો છોકરો જલસા હે બાપુ તમારે, જલસા હો. બાકી જલસા જલસા દે લે. ઊભો થઈ જા, ઊભો થઈ જા હવે. હાલો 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 મમ્મી પાસે. તમે આમ સિંહાસન માથે બેઠા હોવ ને, હા, બાકી રાજ કરો હોવ ને તો તો રાજ જ કરે ને એને શું વાંધો? હાલો હું પાણી પી, પોદરો ઢેડી લઉં, મથાઈ કર્યો અને સીધી દોય જ લઉં એને. બસ માલને નાખીને પૂઈ ગઈ હું. જો બધા અને લીલું નાખી દીધું હું તે બધા ખાય છે. આ જોલીને બહુ ખાણે ખાધું નથી, જો એનું ખાણ વધેલું ભાઈ ખાય છે, પાડુભાઈ. એવું બધું છે. ટ્રેક્ટર વાળા તો આવી અને વયા ગયા. ટેકો તો કઈ દે નહીં, પણ કઈ વાંધો નહીં, એનો ધંધો કરે. હું તો અમે તો ખાલી બે જણા મસ્ત કરતા હોય કે તમે ટેકો નથી દેતા આમ ને તેમ ને. એનો ધંધો કરે, હું મારો ધંધો કરું. મારે માલનો સ્પેશિયલ ધંધો અને ઘરનું અને ખેતીમાં થાય એ બધું કરવાનું હોય, એવું બધું હાલે. બાકી જો હવે હનું ડેરમી ફૂલ થઈ ગઈ કે સીધા દોયા, બધા પોદરા ઢળ્યા અને સીધું બધે નાખ્યું. એટલે એકલીને એટલા ફેરા થાય નાખવા તો ટાઈમ તો જવાનો જ છે. તો હાલો આપણે આજના બ્લોગનો ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.